સૌથી પહેલાં તો સમગ્ર જામનગર સંસદીય ક્ષેત્રના નાગરિકો પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ જેને ખૂબ જ કપરી પરિસ્થિતિમાં ખૂબ જ સંઘર્ષમય પરિસ્થિતિમાં રાત દિવસ એક કરી પોતે ઉમેદવાર હોય એ રીતે લડી અને આ પરિણામ શક્ય કર્યું છે ત્યારે હૃદયપૂર્વક હાલારના સર્વે નાગરિકો અને પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ જીત સાચા અર્થમાં હું સર્વે નાગરિકોને અને સર્વે કાર્યકર્તાઓને સમર્પિત કરું છું તમારા વગર આ જીત શક્ય નહોતી જે તમે લોકોએ મોદી સાહેબના નેતૃત્વમાં એમના વિકસિત ભારતના સંકલ્પમાં સાથે સમગ્ર હાલારને જોડવા માટે જે પ્રકારની મહેનત કરીશ એના લીધે આ પરિણામ શક્ય થયું છે મેં પહેલાં કીધું એમ ખૂબ કપરી પરિસ્થિતિમાં તમે લગભગ બધા જ તજજ્ઞો બધા જ પ્રેડિક્શનને ખોટા પાડી અને ફરીથી એક વખત સમગ્ર જામનગર સંસદીય ક્ષેત્રની મજબૂત નોંધ જે દિલ્હી સુધી કરાવી છે એ બદલ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકો કાર્યકર્તાઓને વંદન કરું છું એમનો આભાર વ્યક્ત કરું છું અને આ જીત આપ સૌને હું સમર્પિત કરું છું પાછલા દસ વર્ષે સતત લોકો વચ્ચે રહી દરેક પરિવાર મા એક પરિવારના સદસ્યની જેમ રહી અને મેં પ્રયત્ન કર્યા છે અને મોદી સાહેબના નેતૃત્વમાં અનેક કામો આપણા સમગ્ર ક્ષેત્રમાં થયા છે આપણી વિકાસ યાત્રા મજબૂતીથી આગળ વધી છે ત્યારે એ જ રીતે આવતા પાંચ વર્ષ વિકસિત ભારતનો એક મજબૂત અંગ જામનગર સંસદીય ક્ષેત્ર બની રહે એ પ્રકારે આવતા પાંચ વર્ષ પણ બધા જ આપણા પરિવારો સાથે એમને સાથે રાખી અને આ જ પ્રકારે આપણી વિકાસ યાત્રા આગળ વધે એ મારા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે હું એવું માનું છું કે જે પ્રકારે સમગ્ર સંસદીય ક્ષેત્રમાં મોદી સાહેબના નેતૃત્વમાં કામો થયા છે ત્યારે હંમેશા મને એક વિશ્વાસ હતો કે હાલારના આપણા નાગરિકો ખૂબ જાગૃત છે અને સૌથી પહેલું પ્રાધાન્ય જો હાલારના નાગરિકો કોઈ વાતને આપતા હોય તો એ સમરસતા અને સુરક્ષાને આપે છે મને લાગે છે આ પરિણામ આપણી સમરસતાનું પરિણામ છે આપણી એકતાનું આપણી જાગૃતતાનું પરિણામ છે આપણે બધા એક છીએ આપણે સમરસતાને પ્રાધાન્ય આપી છે આપણે બધા સુરક્ષાને પ્રાધાન્ય આપીએ છીએ આપણે પ્રગતિને પ્રાધાન્ય આપીએ છીએ એક ખૂબ પોઝિટિવ આપણું માઇન્ડસેટ છે આપણા વિચારો છે એની પણ ક્યાંક પ્રતિતિ આ પરિણામ કરાવે છે એટલે ખૂબ સકારાત્મક રીતે જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણા જે નાગરિકોએ ખૂબ કોઈને કાંઈ દેખાડ્યા વગર કોઈ વાતચીત કર્યા વગર જે પ્રકારે મતદાન કર્યું મને લાગે છે સૌથી પહેલી વાતની કોઈ પ્રતિતિ થતી હોય તો આપણે કેટલા સકારાત્મક રીતે એક છીએ અને આપણે આપણા ક્ષેત્રની ચિંતા કેટલી કરીએ છીએ એની પણ આ પરિણામ પ્રતીતિ કરાવે છે ત્યારે હું હૃદયપૂર્વક સર્વે નાગરિકો સર્વે કાર્યકર્તાઓને વંદન કરું છું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ જીત હું આપ સૌને સમર્પિત કરું છું અને હું એટલું જ આ તકે આપનો આભાર વ્યક્ત કરતાં કહીશ કે આવતા પાંચ વર્ષે આપ સૌની સાથે રહી મજબૂતીથી આપણા સમગ્ર ક્ષેત્રને વિકસિત ભારત સાથે જોડવાના મારા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે ફરીથી એક વખત હૃદયપૂર્વક આપ સૌને ખૂબ ખૂબ વંદન કર્યું જી રાજકોટનું આ ખૂબ જ દુઃખદ આખો બનાવ છે અને એમાં પીડિતોના પરિવાર સાથે એના દુઃખમાં આટલા જ દુઃખી અમે બધા જ વ્યક્તિગત રીતે આ દુઃખ કેવું છે એનો કદાચ વ્યક્તિગત રીતે મને પણ એટલો જ અનુભવ છે એટલે એ તમામ પરિવારો સાથે અમે એટલી જ સંવેદના અને દુઃખ વ્યક્ત કરીએ છીએ અને આજનો દિવસ અમે કદાચ પરિવાર પરિવારોને બીજું તો કાંઈ નથી આપી શકતા હિંમત પણ આ સમયે આપવી ખૂબ અઘરી હોય છે પણ આટલું જ કે એમના દુઃખમાં સહભાગી થવાના એક પ્રયત્ન એના પરિવારના સદસ્યની જેમ અમે કરીએ છીએ કે આજના દિવસે કોઈ બીજી ઉજવણી નહીં પણ માત્ર ને માત્ર આ તમામ જે દેવંગ ગતલા આત્માઓ છે એમને ઈશ્વર સદગતિ આપે શાંતિ આપે એ જ પ્રાર્થના સાથે તમામ પરિવારોને કે આ હિંમત આપે એટલું જ આતકે હું એમને કહીશ આમ સોરી જાવ બાપો બાપો અમે જાવ જાવ બધાય

ઇડિયા મોબાઈલ ચરાક ચરાક પાછો આઈ લાવી જા છો કેટલો વાઇટ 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 નડર વાઇટ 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 આવો ના ના વાઇટ આવ નડર વાઇટ 20 20 ટકા ને માલિક કરું છે સાથે આવી જજો બેન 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 સાથે આવી જજો બેન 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 આ બાજુ આ બાજુ આ બાજુ આ ભાઈ બેન બાજુ જી ભાઈ કેમેરો કેમેરો જરા પાછળ